ગુજરાતમાં શિક્ષણને એક ઉત્સવની જેમ ઉજવવામાં આવે છે. હા, બિલકુલ સાચું. એક એવો ઉત્સવ જેણે હજારો બાળકોનું ભવિષ્ય રોશન કરી દીધું છે. આ કોઈ સાધારણ સરકારી યોજના નથી, પણ એક સાચું જન આંદોલન છે. તો ચાલો, આજે આ અનોખા શાળા પ્રવેશોત્સવની દુનિયામાં ડોક્યું કરીએ. તો આ છે એ ઉત્સવ, શાળા પ્રવેશોત્સવ. અને આ જે વાક્ય છે ને, એ માત્ર એક સૂત્ર નથી, આ તો એક સંકલ્પ છે, એક વચન છે, જેણે ગુજરાતના ગામે ગામમાં શિક્ષણની મશાલ પ્રગટાવી છે. સમજો કે આ ખાલી સ્કૂલમાં એડમિશન કરાવવાનો પ્રોગ્રામ નથી. ના, આ એનાથી ઘણું વધારે છે. આ એક એવું આંદોલન છે જ્યાં આખે આખું ગામ, સમાજ, સરકાર બધા સાથે મળીને એ પાક્કું કરે છે કે એક પણ બાળક ભણતર વગરનું ન રહેવું જોઈએ. હવે આ અભિયાનનો એક સૌથી દિલને સ્પર્શી જાય એવું પાસું છે કન્યા કેળવણી રથયાત્રા. જરા કલ્પના તો કરો, એક રથ જેને પુસ્તકો અને જ્ઞાનના પ્રતીકોથી શણગારવામાં આવ્યો હોય અને એ રથ ગામડે ગામડે ફરીને દીકરીઓને ભણાવવાનો સંદેશો આપતો હોય. કેવું અદ્ભુત દ્રશ્ય હશે, નહીં? આ ખાલી દેખાવમાં જ સુંદર નથી, પણ દીકરીઓના શિક્ષણ માટેની જે પ્રતિબદ્ધતા છે ને, એનું જીવંત પ્રતીક છે. અને આ રથયાત્રાનો મૂળ મંત્ર શું છે? બેટી બચાવો, બેટી ભણાવો. અને સાચું કહીએ તો આ ખાલી એક નારો નથી રહી ગયો, આ તો એક એવી તાકાત બની ગયો છે જેણે સમાજની વિચારસરણીને બદલવામાં મોટો ભાગ ભજવ્યો છે. આ અભિયાનનો હેતુ એકદમ સ્પષ્ટ છે: ગુજરાતની દરેક દીકરી સ્કૂલે જાય, સારું ભણે અને પોતાના પગ પર ઊભી રહીને આત્મનિર્ભર બને. તો આ આખું અભિયાન ચાલે છે કઈ રીતે? એના મુખ્ય ત્રણ પાયા છે. ચાલો, એક પછી એક સમજીએ. પહેલી અને સૌથી જરૂરી વાત, શત પ્રતિશત નામાંકન, એટલે કે એક પણ બાળક સ્કૂલની બહાર નહીં. બીજું, ડ્રોપઆઉટ રેટ ઘટાડવો, મતલબ કે બાળકો એડમિશન તો લઈ લે પણ વચ્ચેથી ભણવાનું છોડી ન દે એ જોવાનું. અને ત્રીજું, અને કદાચ સૌથી અગત્યનું, એ છે લોકભાગીદારી. કારણ કે જુઓ, સરકાર એકલી બધું ન કરી શકે. જ્યાં સુધી સમાજ સાથ ન આપે ત્યાં સુધી આ કામ અધૂરું જ રહે. ચાલો, માની લીધું કે બાળકો સ્કૂલે આવવા લાગ્યા, પણ શું એટલું પૂરતું છે? ના, આ તો માત્ર શરૂઆત છે. અસલી પડકાર તો એમને સ્કૂલમાં ટકાવી રાખવાનો છે. અને એના માટે સૌથી પહેલી શરત શું છે? એકદમ સુરક્ષિત વાતાવરણ. કારણ કે સીધી વાત છે, જ્યાં બાળકને સલામતીનો અહેસાસ થાય ત્યાં જ તો એનો સર્વાંગી વિકાસ શક્ય બને. એટલે જ શાળા સુરક્ષા એ કોઈ વધારાની સુવિધા નથી. ના ના, એ તો બાળકના ઉજ્જવળ ભવિષ્યની ગેરંટી છે. જ્યારે બાળક કોઈપણ જાતના ડર વગર ભણી શકે ને, ત્યારે જ એની અંદર છુપાયેલી પ્રતિભા બહાર આવે છે. એટલે જ શિક્ષણ જેટલું જ મહત્વ સુરક્ષાને પણ આપવામાં આવે છે. અને હા, આ ખાલી વાતો નથી, આની પાછળ એક આખું નક્કર પ્લાનિંગ છે. શાળાની સુરક્ષાના મુખ્ય ચાર સ્તંભો છે. પહેલું, ફાયર સેફટી, એટલે કે આગ જેવી કોઈ દુર્ઘટના બને તો શું કરવું? બીજું, ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન, માની લો કે કોઈ કુદરતી આફત આવી તો એના માટેની તૈયારી.
ત્રીજું, ફર્સ્ટ એડની પૂરી સજ્જતા અને ચોથું, નિયમિત સેફ્ટી ઓડિટ અને મોક ડ્રિલ્સ. આ બધું મળીને એ ખાતરી કરે છે કે સ્કૂલ કોઈપણ ઇમરજન્સી માટે એકદમ તૈયાર છે. હવે ફરી પાછા આવીએ એ જ વાત પર જે આપણે થોડીવાર પહેલાં કરી હતી, સમાજની ભાગીદારી. કારણ કે આખા મિશનની સફળતાનો સાચો પાયો જ એ જ છે. શિક્ષણ એ શું ખાલી ટીચર્સ કે સરકારનું જ કામ છે? ના, બિલકુલ નહીં. આ તો એક સહિયારી જવાબદારી છે, જેમાં દરેક નાગરિકનો ફાળો ભલે નાનો હોય પણ બહુ જ મહત્વનો છે. તો સવાલ એ થાય કે આ ભાગીદારીને જમીન પર કઈ રીતે ઉતારવી? એના માટે એક સરસ વ્યવસ્થા છે. દરેક સ્કૂલમાં એક સ્કૂલ મેનેજમેન્ટ કમિટી એટલે કે એસએમસી હોય છે. હવે આ કમિટીમાં કોણ હોય? શિક્ષકો હોય, બાળકોના માતાપિતા હોય અને ગામના કે વિસ્તારના આગેવાનો હોય. આ બધા સાથે બેસીને સ્કૂલના ભલા માટે નિર્ણયો લે છે. આનાથી શું થાય? એક તો પારદર્શિતા આવે અને બીજું, સ્કૂલ ખરા અર્થમાં સમાજનું, આખા ગામનું એક કેન્દ્ર બની જાય છે. સહકારથી સફળતા, બસ આ બે શબ્દોમાં જ આખા પ્રયાસનો સાર આવી જાય છે. જ્યારે ટીચર, વાલી અને સમાજ આ ત્રણે એક થઈ જાય ને, ત્યારે જ શિક્ષણમાં એવું પરિવર્તન આવે છે જેની આપણે કલ્પના કરીએ છીએ. આ સહકાર જ સફળતાની અસલી ચાવી છે. તો અત્યાર સુધી આપણે શું જોયું? શાળા પ્રવેશોત્સવ, સ્કૂલની સુરક્ષા અને સમાજની ભાગીદારી, આ ત્રણેય વસ્તુઓ કેવી એકબીજા સાથે ગૂંથાયેલી છે. આ બધા જ પ્રયત્નો પાછળનો હેતુ, ધ્યેય, લક્ષ્ય બસ એક જ છે: આપણા બાળકો માટે, આવનારી પેઢીઓ માટે એક એવું ભવિષ્ય બનાવવું જ્યાં જ્ઞાન અને તકોની કોઈ જ કમી ન હોય. અને એટલે જ આને ફક્ત એક સરકારી કાર્યક્રમ તરીકે જોવાની ભૂલ ન કરવી જોઈએ. આ એક સામાજિક જવાબદારી છે. શિક્ષણના આ મહાયજ્ઞમાં દરેકનું નાનું નાનું યોગદાન પણ એક મોટો, બહુ મોટો ફેરફાર લાવી શકે છે. તો ચાલો, આપણે સૌ સાથે મળીને એક શિક્ષિત અને સશક્ત સમાજના નિર્માણમાં ભાગીદાર બનીએ. આપણી આખી વાતચીતના અંતે એક સવાલ મનમાં આવે છે. આટલા બધા સારા પ્રયાસો તો થઈ જ રહ્યા છે, પણ શું આટલું પૂરતું છે? શિક્ષણ વ્યવસ્થાને હજી વધુ સારી, વધુ મજબૂત અને વધુ અસરકારક બનાવવા માટે બીજા કયા નવા પગલાં લઈ શકાય? આ સવાલ સાથે જ આપણે આજના વિષયને અહીં વિરામ આપીએ છીએ. વિચારતા રહેજો.